ડભોઈ મોડલ ફોર્મ જવાના રસ્તા ઉપર ડભોઈ નગરપાલિકા દ્વારા કચરાનું નાખવાનું બનાવ્યું છે હાલ કચરો રોડ પર આવી ગયો છે અને હાલ ઢભોઈ નગરપાલિકામાં વિસ્તારમાં છળાવ રાખી કેસો વધી રહ્યા છે અહીં અને મંદિર આવેલું છે સિત્તેર ત્રિશી ઘર પર અહીં આવેલા છે અને ડભોઈ નગરપાલિકા તેનો નિકાલ લાવે નહીં તો મોટો રોગચાળો થાય તેવી ભય રહેલી છે અને હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલતો હોય વિભાગ થી મોડેલ ફાર્મ જવાના રોડ ઉપર મેરીડી માતાનું મંદિર છે નજીકમાં કપ્રસ્થાન આવેલું છે મોડેલ ફાર્મ ખાતે પરિવારની બસે ધરાવતા ગામમાં કોઈ બસ આવા જવાની સુવિધા ન હોય બાળકો અભ્યાસ માટે પગપાળા અવર જવર કરતા હોય છે કબ્રસ્તાનની નજીકમાં કચરા પેટી આવેલી છે કચરા પેટીમાં આખા ગામનો કચરો ટેમ્પા દ્વારા ટ્રેક્ટર દ્વારા રોડ ઉપર નાખી જતા હોય પામેલા ઢોર નાખી જતા હોય હાલ ચોમાસાની સિઝન ચાલતી હોય ગંદકીને કારણે રોડ પરથી પસાર થતા દરમિયાન અવર જવર કરતા ભક્તજનોને ગ્રામજનો અને રોજિંદા કબ્રસ્તાન જનારાઓને દુર્ગંધ મારે છે આ રોડ પરથી પસાર થવું ઘણું મુશ્કેલ બની પડ્યું છે લોકોને મૂળે ડૂચા મારીને પસાર થવું પડતું હોય છે ત્યારે ડભોઈ નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા રોડ પર આવીને એક નજર કરે ત્યારે જ ખબર પડી કે ખરેખર લોકોને આ રોડ પરથી પસાર થવું કેટલું મુશ્કેલ જણાય છે જેથી કરીને વહેલી તકે સાફ સફાઈ થાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે આ વિભાગ હાઈસ્કૂલથી મોડલ ફોર્મ જવાનો રસ્તો છે ડભોઈ નગર દર્ભાવતી નગરીનો મેન રસ્તો છે અહીંયા મોડલ ફોર્મમાં એસી નેવું ઘરની વસ્તી છે પ્લસ હજારો માણસ આ રોડ પરથી આવતા જતા છે ડભોઈ નગરપાલિકા કચરાપેટી મેઇન રોડ પર બનાવેલી છે ને રોડ સુધી કચરો નાખે છે અહીંયા એટલી બધી દુર્ગંધ મરેલા જાનવરો ફેંકે છે કે આવતા જતા રાહદારીઓ આમીટો કરે છે એનું વહેલી તકે નિવારણ કરવા વિનંતી છે કબ્રસ્તાન છે એક આગળ મંદિર છે બે સમસાણ છે મૈયત લઈને આવતા આખરી મંજિલમાં આવતા બી માણસનો દમ નીકળી જાય એની એની તકેદારીથી વહેલી તકે સ્વચ્છતા કરવા વિનંતી છે આપણે ડભોઈ મોડલ ફોર્મમાં જતા મેન રોડ પર જે ગંદકીવાળો કચરાપેટી નાખેલી છે આ પહેલાં કબ્રસ્તાન આવેલું છે પછી મેળી માતાનું મંદિર આવેલું છે આગળ સિત્તેર એસી ઘરની વસ્તી છે આ રોડ પર જ કચરો લાખીને જતા રહેશે મરેલા જાનવર છે કચરો છે અને તેનું ગંદકીવાળાનું પાણી એ સાઈડે જાય નીચે પાણીની લાઈન આવેલી છે પાણી બધું ગંદુ લાઇનમાં પીયા છે અને આગળ લો રોગચાળો ફેલાય છે મોડલ ફોર્મમાં આવું ગંદુ પાણી આવે છે અને રોડ પર જ લાખીને જાય છે આટલું અમારે સરકારને નિવેદન એટલું છે કે અમારું ડભોઈ નગરપાલિકાને કે ગંદકીનું પાણી અને બહુ જ ગંદાય છે એમ વોમિટો થાય છે નીકળવા માટે ઊંચા દઈએ તો વોમિટો થાય છે મચ્છરો એટલા છે એ પાણી રોડ પર આવેલું છે તે આટલું અમારું એ છે નગરપાલિકાને કહેવાનું કે વહેલી તકે આનું નિવારણ લાવે બહુ જ ગંદાય છે એમ અને શ્રાવણ મહિનો ચાલે છે લોકો મંદિરે આવે છે અને બહુ જ ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે એટલે વહેલા તકે આનું નિવારણ લાવે એટલી અમારી માંગ છે ડભોઈ મોડલ પામ રોડ પર આ રસ્તા પર એટલો ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે બહુ અને રોડ પર જ લાખીને જતા રહે છે કચરાપેટીવાળા નાખવા અને બહુ રાહદારીઓને તકલીફ પડે